નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિદ્યાસહાયક ભરતી બાબતે આવ્યા છે ખરાબ સમાચાર. શું આવ્યા છે ખરાબ સમાચાર અને ખરેખર આ બાબતે જે છે થવી નહોતી જોઈતી પણ થયું છે, તો જે છે ખૂબ જ એવા ખરાબ સમાચાર છે, કારણ કે વારે વારે કંઈક ને કંઈક નવા ફેરફાર આવી રહ્યા છે અને હવે તો છેલ્લે જે છે આ સમાચાર આવ્યા છે તેનાથી આખી ભરતી સિસ્ટમ જે છે ડિસ્ટર્બ થઈ ગઈ છે. તો તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લઈશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આવતું બેલ આઇકોન પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે WhatsApp અને Telegram પર પણ જોડાઈ શકો છો, જેની લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો એક પછી એક માહિતી જોઈએ છીએ અને ખરાબ સમાચાર શું છે એની પણ માહિતી મેળવીએ છીએ. વધુ એક વખત ન થવાનું થયું છે. છેલ્લે છેલ્લે કાઢી નવી રોન. છેલ્લે આપણે જોઈએ છીએ કે અગાઉની પણ ભરતીમાં જે છે કંઈક ને કંઈક નવી નવી રોણ આવે છે. શિક્ષક ભરતીમાં, વિદ્યા સહાયક ભરતીમાં કે પછી કોઈ પણ ટેટ અને ટાટની ભરતીમાં હોય તો એમાં જે છે આવી રીતની નવી નવી રોન નીકળ્યા રાખે છે, જે હવે એવું લાગી રહ્યું છે કે એક પેટર્ન બની ગઈ છે. આવું થાય છે, પછી પાછું નવું આવે છે, એના પછી નવું આવે છે, રાઈટ? તો આવી જે છે મેટર વારે વાર બને છે. તો હાલમાં શું બાબત બની છે તો તેના વિશે આપણે વાત કરીએ છીએ. તો ખરેખર આવું ન થવું જોઈએ. હાલ પૂરતી ભરતી પ્રક્રિયા સ્ટોપ. બોલો ભૈરવજી મહારાજ કી જય હો. ઝડપથી પ્રક્રિયા આગળ વધે એવી વિભાગ પાસે આપણે આશા અને અપેક્ષા રાખીએ છીએ. અગત્યની સૂચના: વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 અને ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારો માટે અગત્યની સૂચના. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારોને પ્રથમ તબક્કાની જિલ્લા પસંદગી માટે કોલ લેટર તારીખ 23/7/2025થી 6/8/2025 સુધીના આપવામાં આવેલ છે. પૈકી જે 23/7/2025 અને 24/7/2025ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલા ઉમેદવારોને જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થયેલ છે. નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જ્ઞાન સહાયક કે અન્ય નોકરીની સાથે નિયમિત અભ્યાસ કરી મેળવેલા લાયકાત ગુણ ગણવા બાબતે દાખલ થયેલી સ્પેશિયલ પિટિશન જે છે એના રોજ જે 24/7/2025ના રોજ સુનાવણી થયેલ છે, જેમાં મળેલ આદેશ અનુસાર ઉક્ત મુજબના ઉમેદવારો સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કર્યા બાદ આગળની પ્રક્રિયા હાથ ધરવાની થતી હોય તો તારીખ 25/7/2025થી જે 6/8/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે કોલ લેટર આપેલા ઉમેદવારોને અન્ય સૂચના ન મળે ત્યાં સુધી જિલ્લા પસંદગી પ્રક્રિયા સ્થગિત રાખવામાં આવેલ છે, જેની તમામ ઉમેદવારો નોંધ લેવી તથા પુનઃ જિલ્લા પસંદગી શરૂ કરવા માટેની સૂચના સમિતિની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. તેની નિયમિત રીતે વેબસાઇટ જોતા રહેવા જણાવવામાં આવે છે. તો અહીંયા ઓફિશિયલી જે તમે ટ્વીટ છે એ તે જોઈ ચૂક્યા છો. અહીંથી જે તારીખ પણ જોઈ શકો છો, જે 24/7/2025. તો આ બાબતે તમારું શું કહેવું છે? આ જે ડિસિઝન છે એ આવ્યું છે, ખરેખર યોગ્ય છે કે ખરેખર યોગ્ય નથી, જેનાથી ભાવિ શિક્ષકોને તકલીફ પડશે તો સારું. તો તમારું શું કહેવું? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ઇન્ફોર્મેશન વિડીયો સારી લાગે તો અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે નેક્સ્ટ સ્ટેપમાં શું કરવાનું છે અને મળીએ છીએ કોઈક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.